કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાત સવારના અને અમે લોકો નીકળી ગયા છીએ વ્હાઇટ રણમાં જવા માટે.
હવારમાં ચશ્મા.
તો રસ્તામાં બધાએ ચા પીધી, કારણ કે એટલું વહેલું હતું, સાતે નહોતા વાગ્યા, સાડા છ જ વાગ્યા હતા. એટલે ત્યાં હોટલમાં હજી ચા બન્યો નહોતો, એટલે અમે લોકોએ બહાર ચા પી લીધો. અને જોઈ શકો છો રસ્તામાં કચ્છી ઘર હોય એવા લુક જો દેખાય છે અને વ્હાઇટ રણમાં પહોંચી ગયા છીએ. અને સૌપ્રથમ તો બધાને ભૂખ લાગી ગઈ હતી, એટલે ફટાફટ બધા નાસ્તો કરવા બેસી ગયા. એટલે બધાએ જો અત્યારે ભૂખ લાગી ગઈ હતી, બધા બેસી ગયા છે પેટ પૂજા કરવા માટે. અને એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને વ્હાઇટ રણ એટલે અત્યારે વ્હાઇટ રણ જેવું તો હતું નહીં, થોડું થોડું પાણી ભર્યું હતું, એટલે દરિયા જેવું હતું, પણ એટલું તળિયું દેખાતું હતું, થોડું થોડું જ પાણી હતું. અને પછી જો આ ત્રણેય છોકરાઓ રીલ બિલ બનાવતા હતા અને મસ્તી કરતા હતા. બધાએ બહુ બધા ઝાઝા ફોટા પાડ્યા અને એવું બધું કર્યું, બધાને મજા આવી અહીંયા. તમને જો થોડી થોડા ફોટાની ક્લિપ બતાવું છું, તમે જોઈ લેજો. બહુ મસ્ત લોકેશન હતું. બધા ફોટા પાડવામાં મશગુલ હતા પોતપોતાની રીતે. અમે લોકો કાળા ડુંગર તરફ જઈ રહ્યા છીએ, તો રસ્તામાં જો પાણી ભર્યું એમાં વ્હાઈટ વ્હાઈટ થઈ ગયેલું છે. અને હવે તમે જુઓ બાળકોની મસ્તી.
ભલે હાલશે નહીં પણ.
કાળા ડુંગર જતાં રસ્તામાં એક બે ત્રણ મેગ્નેટિક પોઈન્ટ આવે છે, પણ તમને આ એક બતાવું છું. ગાડી આગળ કરી છે, હવે હવે ડ્રાઈવર ભાઈ છે એ પણ ઉતરી જશે તો એ ગાડી નીચે જશે. અને આપને એવું લાગે ઢાળ છે, પણ ઢાળ નથી, એ ઉપરની તરફ છે, છતાંય ગાડી નીચે ઉતરશે. જો ડ્રાઈવર ભાઈ ઉતરી ગયા છે અને જો તમે ગાડીમાં કોઈ ડ્રાઈવર નથી છતાં પણ ગાડી એટલી નીચે ઉતરે છે એમને. જો અને કેટલી સ્પીડમાં છે, જો જોઈ શકો છો તમે. જો આ મેગ્નેટ પોઈન્ટ છે, એ આપણે ફીલ કરી શકાય છે. અને હવે અમે લોકો કાળો ડુંગર આવી ગયા છીએ, તો કાળા ડુંગર ચડવા માંડ્યા છીએ. કાળા ડુંગર ઉપર જવા માટે થોડુંક ચડવું પડે છે, પણ આમાં જો અહીંયા બધી વસ્તુ પણ મળે છે ટ્રેડિશનલ એવું. અને ચડતા ચડતા એટલો મસ્ત વ્યૂ આવે છે, એટલે મજા જ આવે એવું છે.
થોડીક વાર ઉતરવાનું છે, થોડીક વાર ચડવાનું છે, એવી રીતે છે. અને રસ્તામાં કંથારિયા ને એવું બધું ઘણું ઘણું ટ્રેડિશનલ બધું, શું કહેવાય, વાડીનું હોય એ બધું હતું. અને ફાઇનલી પહોંચી ગયા છીએ કાળો ડુંગર. ત્યાં બહુ મસ્ત વ્યૂ આવતો હતો. અમે લોકોએ જેટલા ગયા હતા બધા સાથે ફોટો પણ ખીચવાયો અને થોડી
જલ જમના ને આરે વાલા રાણી રાધા પાણી ચાલ્યા. જલ જમના ને આરે વાલા નજર ચૂકીને ગરલો ફૂટો લાલ નંદ જાણા. એ હો ને યારો નંદર હરિસે લાગો.
જય માતાજી.
અખિયે મેં પ્રેમ જો જગો લાલ નંદ જાણા. એ હો ને યારો ઠાકર રે.
જો ફોરમ કહે છે કે હું થાકી ગઈ, તો બે ભાઈ જોઈ કે ચાલ ચાલ અમારા હાથ પકડીને એવું મસ્તી કરે છે. અને હવે અમે લોકો રસ્તામાં જો આવા નેહડા જેવું બધું આવે છે, ઘણા બધા ભેંસ ને એવું બધું હોય છે.
હવે અમે લોકો નીકળી ગયા છીએ માંડવી બીચ જવા માટે. જો માંડવી બીચ આવી પણ ગયું છે ને આપણે બધા જઈએ છીએ બીચ તરફ.
અને મોસ્ટ ઓફ આવું જ બધું છે થોડી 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 વારે.
જો આ બીચ છે.
બીચ ઉપર જઈએ એટલે કેમલ રાઇડ્સ હોય, હોર્સ રાઇડિંગ હોય અને બાઇક હોય છે. જોઈ શકો છો તમે, આ બધું મસ્ત એકદમ નજારો છે. ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. અને આ ભાઈ જો અંશ લખે છે અને હવે મોજું આવશે એટલે એનું નામ જતું રહેશે. એટલે એ આ બધા બાળકો, મીન્સ કે છોકરાઓ બધા મસ્તી કરે છે. અને ફોટા પણ અમે ઘણા બધા ફોટા પણ પાડ્યા. અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ દાબેલી ખાવા માટે, કે જે માંડવીમાં ફેમસ છે જોશીની દાબેલી, પણ બહુ જ મસ્ત છે. અમે જુનાગઢમાં ઘણી બધી જગ્યાએ દાબેલી ખાધી, પણ આવી આવી દાબેલી ક્યારેય ખાધી જ નથી. પછી હવે અમે પહોંચી ગયા છીએ અમે જે હોટલ સ્ટે કર્યો હતો ત્યાં. સાંજ પણ પડી ગઈ છે. અને જો આ મસ્ત નીલકંઠ વર્ણીની સ્ટેચ્યુ છે અને જો ઉપર અમારો રૂમ છે. બસ, તો ચાલો મળશું બીજા બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.